નમસ્કાર દર્શક મિત્રો, હું છું RB, તમારી સાથે મારી YouTube channel Rahul Baraiya RB પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ટોલ ટેક્સ વિશેની. હા, કે ટોલ ટેક્સ પર ઘણા સુધારા થવાના છે કે ટોલ ટેક્સ પર યુપીઆઈથી પેમેન્ટ કરવા પણ ઘણા બધા મોટા રાહત તમને મળી શકે છે. આ કેન્દ્ર સરકારે વાહન ચાલકો માટે જાહેરાત કર્યો નવો નિયમ, ટોલ પર યુપીઆઈની પેમેન્ટ કરવાથી યુઝર્સને મળશે મોટી રાહત. હા, તે રાહત શું છે જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલીએ આગળ વધીએ વિડીયો પર. દેશમાં ડિજિટલ પેમેન્ટ વધારવા અને ટોલ પ્લાઝા પર રોકડ પેમેન્ટને ઘટાડવા માટે કેન્દ્ર સરકારે મહત્વની પહેલ કરી છે. સરકાર ટોલ પર ચૂકવાતા પેમેન્ટને લઈને નવો નિયમ લાવી રહી છે. નવા નિયમ મુજબ નેશનલ હાઈવે પર ફાસ્ટેગ વગરના કોઈપણ વાહનોને એન્ટ્રી થશે તો તેમની પાસેથી પેમેન્ટ મુજબ જુદી જુદી રીતે ચાર્જ વસૂલવામાં આવશે. જેમ કે તમને દેખાય છે, રોકડમાં વધુ અને ડિજિટલ પેમેન્ટમાં ઓછો ટોલ ટેક્સ. જાણીએ એટલે શું છે? જો નેશનલ હાઈવે પરથી પસાર થતો ફાસ્ટેગ વગરનો વાહન ચાલક રોકડમાં ચૂકવણી કરશે તો તેને બમણો ટોલ ટેક્સ ચૂકવવો પડશે અને જો યુપીઆઈ કે તે અન્ય ડિજિટલ પેમેન્ટ દ્વારા ચૂકવણી કરશે તો તેને માત્ર 1.25% ટોલ ટેક્સ ચૂકવવો પડશે. વર્તમાન નિયમની વાત કરીએ તો હાલ રોકડ કે યુપીઆઈ દ્વારા થતી ચૂકવણી હેઠળ ડબલ ટેક્સ લેવામાં આવે છે. આનો અર્થ એ છે કે યુપીઆઈથી પેમેન્ટ કરનાર નોન ફાસ્ટેગ યુઝરે ઓછો ટેક્સ ચૂકવવો પડશે, જે ફાસ્ટેગ વગરના વાહનો માટે મોટી રાહતદાયક સમાન છે. હવે મિત્રો, વાત કરીએ કે આ નિયમ ક્યારથી લાગુ પડશે, તો આ નિયમ 15 નવેમ્બર 2025થી લાગુ થવાનો છે કે સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય દ્વારા નવા નિયમની સત્તાવાર જાહેર કરી દેવામાં આવી છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે નવો નિયમ 15 નવેમ્બરથી લાગુ થશે. ઉદાહરણ તરીકે સમજીએ તો ફાસ્ટેગથી રૂપિયા 100નો ટોલ ટેક્સ હોય તો રોકડથી તે 200 રૂપિયા થઈ શકે છે, પરંતુ જો યુપીઆઈ કે ડિજિટલ ચૂકવણી તમે કરો છો તે માત્ર 125 રૂપિયા છે, એટલે કે 1.25. એટલે કે નોન ફાસ્ટેગ યુઝર્સ 15 નવેમ્બરથી યુપીઆઈથી પેમેન્ટ કરશે તો તેમને 100 રૂપિયાનીમાં 75 રૂપિયાનો તેમને ફાયદો થઈ શકે છે. જો મિત્રો, તમે પણ કોઈ જગ્યાએ કાર કે કોઈ અન્ય વ્હીકલ લઈને જતા હોય અને ફાસ્ટેગમાં તમારા ઘણીવાર ફાસ્ટેગ હોવા છતાં પણ રિચાર્જ નથી હોતું તો તમારે બમણો ટોલ ટેક્સ ચૂકવવો પડશે. તો એની જગ્યાએ તમે 15 નવેમ્બરથી યુપીઆઈ કે અન્ય યુપીઆઈ પેમેન્ટ તમે કરશો તો તમને 75%નો ફાયદો થવાનો છે. તો હજી સુધી મિત્રો, તમને આપવા મિત્રોને પણ આ ખ્યાલ નહીં હોય કોઈને, તો તમે રીલને શેર કરી દેજો કે જેથી કરીને બધાને આ રીલનો તો લાભ મળે કે આ વસ્તુ અત્યારે સક્રિય થઈ ગઈ છે. નવો નિયમ પરિવહનમાં રાજ્ય મંત્રાલયમાંથી આવી ગયો છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી છે? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ આપણે નવા વિડીયો પર નવી માહિતી સાથે.